કરબલાના મહાન શહીદ હઝરત ઇમામ હુસૈન ઇસ્લામના ચાલીસમાં નિમિત્તે આજે અહીં ભાવનગર ખોજા સમાજ દ્વારા એક ચાલીસમાંના જુલુસનું આયોજન કરેલ છે. આ જુલુસ વડવા તલાવડીથી થઈને અલકા રોડ, ખિલાફશા ચોક અને આંબા ચોકમાં પૂર્ણ થશે. આ જુલુસની અંદર સમગ્ર ખોજા સમાજ ખૂબ જ રીતે માતમનો અ, ઉજવશે અને આ જુલુસ આંબા ચોકની અંદર પૂર્ણ થશે.
या अली, आपके हर जो मसाइब की कसम, आपके गम की है मकरूज़ ये नस्ल आदम, चौदह सदी।